આઇ મણીધર મોગલ વડવાળીના સાનિધ્યમાં એકત્રીસ સમૂહ લગ્નોત્સવ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સર્વ દંપતીઓ પૂજ્ય શ્રી મોગલકુર બાપુએ આશીર્વાદ આપ્યા અને મંડપમાં મોટી સંખ્યામાં જાનૈયાઓ ઉપસ્થિત હતા, જે સાથે કલાકારોએ લગ્ન ગીતની રમઝટ બોલાવી હતી. એકત્રીસ સમૂહ લગ્નોત્સવ મોગલધામ કબરાઉ મધ્યે કલાકારો રશ્મિતાબેન રબારી, ખુશીબેન આહિર, ભૂમિબેન આહિર, અલવીરા મીર, પ્રિયાબેન પંચાલે લગ્ન ગીતોની રમઝટ બોલાવી હતી. મોગલધામે સમૂહ લગ્નમાં ગુજરાતી ફિલ્મ કલાકાર રોમા માણેકની ઉપસ્થિતિ પૂજ્ય મોગલકુળ બાપુના આશીર્વાદ મેળવ્યા હતા.
હું તમને પૂછું મારા વીરાને વરરાજા, હું તમને પૂછું મારા વીરાને વરરાજા, અવળા તે દાગ તમને કોણે લડાવ્યા? એ અવળા તે દાગ તમને કોણે લડાવ્યા?
એવા કાકા રે હોશીલા રે, કાકી રે હોશીલા, કાકા હોશીલા રે, કાકી રે હોશીલા, આવડા તેરા અમને એણે રે લડાવ્યા, આવા આવડા તેરા અમને એણે લડાવ્યા.
જાગડી હું તમને પૂછું મારા બેનીને લાગડી, અવળા તે દાદ કોણે લડા ઓયા તમને કોણે લડાવ્યા?
એવા મામા રે હોશીલા રે, મામી રે હોશીલા, મામા હોશીલા રે, મામી રે હોશીલા. ઝીણી સાજલીએ રે સજાવો એ મોટો મોટાવડો ઝીણી સાજલીએ રે સજાવો હે મોટાવડો મોતી રે વધાવો હે મારે કસ્તા મોતી રે વધાવો.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.